હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજે અમે આવી ગયા છે રામપુરા ચણા ખાવા માટે ખેતરની અંદર. આ છે ખેતર, તો કન્ટિન્યુ જેવા ચણા છે એ તો ખબર નહીં, પણ હવે ચણા જોયા પછી ખબર પડે કે ચણા ચેવા છે. તો ચાલો ચણા તમને બતાવી દઉં, કન્ટિન્યુ. જો ખેતરોની અંદર ઝાટકા મશીન લગાવેલું છે, આ છે ઝાટકા મશીન અને આ છે સોલાર. જો તણિયા બાંધેલ છે એક બે ત્રણ આ બાજુ. જો સ્પેશિયલ બેટરી, જો આ ઇન્વર્ટર છે, બેટરી છે અને આ છે ઇન્વર્ટર. ખેતરની અંદર આવું મૂકેલું હોય છે દેશી, જો સોલાર. અને આ છે ઘઉં વાવેલા છે, પિયત કરેલ છે આની અંદર. અને પેલી બાજુ ચણા છે અને આ છે રચકો વાયો છે, રચકો ઘણો બધો વાટી નાખ્યો છે. જો ચાલો તો કન્ટિન્યુ વિડીયોમાં. આ પાક બધો ઘઉંનો છે અને આ છે ચીકુડી, મકાઈ બધું મિક્સમાં વાવેલું છે. પેલા તો એક સામે પહોંચે છે, હું પાછળ છું. આ શું આવેલું તો આપણને ખબર પડતી નહીં શું છે યાર. તમને ખબર પડે તો કહેજો કોમેન્ટમાં કે આ શું છે, આપણને ખબર નહીં કે શું આવેલું છે. આ તો જાર છે, આ શું આવેલું ખબર નહીં આપણને. આ જ્યાં જ્યાં પીઠે પીઠે ફૂલવાર જોઈ નહીં રહી. તમે કોમેન્ટમાં કહેજો કે આ રહ્યું છે, આનું નામ મને નથી આવડતું. જો આ તો રાયડું છે, જો આ સામે રહ્યું રાયડું છે. આ છે ધાણા. જો અંદર શું છે એ ખબર નહીં હો. મેથી લાગે, આરી મેથી લાગે રહી હો. અને આસી થઈ ગઈ. હા, નીવું તમે ચણા ખાવા માંડી. જો
આ ધીરે ખાતર આલ્યું તી નાખીને આટલા વાયા.
જો આ છે ચણા.
તો એટલા અસલ છે ને.
નહીં, મેં કીધું આખા ધીરો કે કીધું એમ તો મને કેવા
જો અમારે નીવ તો હાથે તોડી લે. તોડજી નીવ ચણા ખા ખા ખા, તોડ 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 ને. જો નીવ તમારે હાથે નાથે આજે ચણા ખાઈ રહી ખેતરોમાં આવીને. ખાઈ નાખ. હમ હાથે તોડ નાખે. વાહ, ખાઈ જા. આમ તાક મારા સામે અબર તાક. કેવા ચણા?
એમ કે પીત વગરના દવા દવા ન છાંટી, કશું ન કર્યું, પણ તાર મને કે વધવા વધે ના વધવા કોઈ.
હેલો મિત્રો, ચણા લઈ લીધા છે. પાછળ ચણા લઈ રહ્યા જોઈ લો. અને હવે ઘરે જઈ રહ્યા છું.
આ તો એમને મેડિયા વીમાએ જાતા હોય એમને પીરા.
વિવાહ જતા નહીં, ચણા લઈને જાય રહ્યા.
અમે ના તેડી ગયા હું પાલો.
હે ચાલો વિડીયોમાં તો કન્ટિન્યુ રહો. બાય કે જવાનું છે હામાં શેઠે. ગરમી બહુ આજ, તડકો તો જબર છે આજ જો. અને કેખુડા વાગેરા પગમાં તો મોટા મોટા છે. તો ચાલો કન્ટિન્યુ. ચણા લઈને પાછળથી આવે રહ્યા એન માસીને બંને પોટકો ઉપાડ્યો છે. મેથીન જાર ને બધું મિક્સમાં વાયું. જો સામે આવે રહ્યા ચણા લઈને. હવે ચણા લઈને ઘરે જવાનું છે. બાઇક સામે પડ્યું છે. જો આપણી બાઇક. આ બધું બોરના પાણીએ પાવેલું છે. કેનાલનું પાણી હજુ આવતું નહીં. આ બાજુ બોર છે અને અહીંથી કંઈક એક દોઢ કિલોમીટર કેનાલ છે. કેનાલનું પાણી હજુ એમને ચાલુ નહીં કર્યું. આમ તો આવે છે, મોટર બોટર બધું મૂકેલું છે. જો આ જવું આ ટેલા પડ્યા છે, ઘરે લઈ જવાના છે. અને પોંડને રોજ બહુ હેરાન કરે છે એટલે ઝાટકો મશીન બાંધેલો છે ચારી બાજુ. જો આ છે તાર ઝાટકા મશીનના. જાણી આવી ગઈ છે અમારે રાધનપુરથી હોસ્ટેલમાં.
હેલો મિત્રો, અમે ચણા ખાવા ગયા હતા મારા હારીના ઘરે. ત્યાં ચણા ખાઈને અમે આવી ગયા છે ઘરે લઈને. થોડા ઘણા આવ્યા હતા, આવ્યા હતા થેલી ભરીને. એમ તો રામપુરા ગયા હતા, ત્યાં ચણા ખેતરમાં અમે લાયા છો, ચણા તેમને વાયા હતા. તો ચાલો, વિડીયો ગમે વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ નવા બ્લોગમાં. Bye bye.